હાલો. આજ યો ભીલ મહાસંમેલન એના ઝાપાની ધરતી પર થવા જઈ રહ્યો. એમાં અમારો પ્રદેશનો મુખ્ય માનનીય મુખ્યમંત્રી આવી રહ્યો છે. ત્યાં જેટલા બી મારા કાકા બાપા બેઠા છે, ઊભા છે, આ સાઈડ દેખી રહ્યા છે, જો જેવો બી મંચ પર આવે, હું તમને બોલું એટલે જોરદાર તાળી વગાડી તેનું સ્વાગત કરવાનો, અભિનંદન કરવાનો. આજ એક પહેલી વાર એવો કાર્યક્રમ થયો છે જો પૂરા પ્રદેશ ભરમાં ભીલોનો મહાસંમેલન નહીં થયેલો और આજ જો અખિલ ભારતીય ભીલોનો મહાસંમેલન થયેલો, જેમાં બહારના, ગુજરાતના, રાજસ્થાનના સબ જગાથી આવેલા કાર્યકર્તા છે. તમોન મારથી નિવેદન, હું તમારથી નિવેદન કરું કે જેતરા જામી બેઠા છે, ઊભા છે, તમે માનનીય મુખ્યમંત્રી મંચ પર જેવા આવે તેવા જોરદાર ઊભા થઈને તાળી વગાડી તેનું સ્વાગત કરવાનો. મન તમને કહેવાની.